જય સિયારામ.
જય સિયારામ.
હરિઓમ.
હરિઓમ.
ઓમ સાઈનાથ.
ઓમ સાઈનાથ.
ભગવાન વિષ્ણુ પુરાણની કથા આજે આ ચતુર્થ દિવસ, ચોથા દિવસે આ ભગવાન વિષ્ણુની જ્ઞાન ગંગા વહી રહી છે, તો આપણે આપણી પાત્રતા મુજબ ચોથા દિવસે પણ એમાં સ્નાન પાન અને ધ્યાન કરીએ. તન મન અને ધનને બધાને જ આપણે પવિત્ર કરીએ. કાલે આપણે દર્શન કર્યું હતું કે પરમાત્માની આ જે સૃષ્ટિ છે, જે કંઈ પણ દેખાય છે, ભગવાન વિષ્ણુ સ્વરૂપ છે. વિષ્ણુથી વિમુખ આ કોઈ છે? જે કંઈ પણ છે તે તમામ પરમાત્માનું જ સગુણ, સાકાર, નિર્ગુણ, નિરાકાર જે કંઈ પણ રૂપ છે તે ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ છે. કાલે આપણે ચર્ચા હતી કે ઇન્દ્ર ઐરાવત હાથી ઉપર જતો હતો, દુર્વાસાએ એને શ્રાપ આપ્યો હતો. દુર્વાસાના ઇન્દ્રએ પગ પકડ્યા, માફી માગી, પણ દુર્વાસા કહે કે હું માફ કરું નહીં, તારા ખોટા ખોટા બોલ ઉપર હું તારી વાતમાં હું આવીશ નહીં. તારી વાતમાં બીજા બધા દેવી દેવતાઓ, બધા ઋષિમુનિઓ આવતા હશે, પણ હું નહીં આવીશ. ઇન્દ્રને શ્રાપ આપ્યો અને દુર્વાસા ત્યાંથી જતા રહ્યા છે. ઇન્દ્ર મહારાજને એ શ્રાપ લાગ્યો એટલે ઇન્દ્ર પણ ઐરાવત હાથીને લઈને એ સ્વર્ગમાં ગયા છે. પણ ઇન્દ્રને આ શ્રાપ લાગ્યો, તારો ત્રણેય લોકનો જે શ્રી છે ને તે શ્રી ક્ષય થઈ જશે. અભિમાન આવે એટલે માણસનો પતનનો સમય આવી જાય. ઇન્દ્ર અભિમાની હતા એટલે દુર્વાસાએ કીધું કે તારી જેટલી શ્રી છે ને એ બધી ક્ષય થઈ જશે. એટલે ધીમે ધીમે આ ઇન્દ્રની જે સમૃદ્ધિ હતી તે બધી લોપ થવા લાગી. કઈ રીતે લોપ થઈ? તો કે ઇન્દ્રાદિ દેવતાઓ પુષ્ટ ક્યારે બને? કે જ્યારે કોઈ એનું નામ લે, જ્યારે એના નામથી કોઈ યજ્ઞમાં આહુતિ આપે, કોઈ ધ્યાન કરે, યજ્ઞ કરે, પૂજા પાઠ કરે, આનાથી દેવતાઓ બળવાન બને છે, ગ્રહો બળવાન બને છે, સબળ બને છે. એટલે આપણે સૂર્યાય સ્વાહા, ઇન્દ્રાય સ્વાહા, પ્રજાપતય સ્વાહા, યમાય સ્વાહા, 10 દિક્પાલ દેવતાઓનો હોમ કરીએ, આપણે 9 ગ્રહોનો હોમ કરીએ, 45 ગ્રહોનો હોમ કરીએ, આપણે દેવી દેવતાઓનો હોમ કરીએ, એ હોમ દ્વારા એ હવિ એને પ્રાપ્ત થાય અને એ આપણા માટે સબળ બને, આપણા કાર્ય કરવા માટે તત્પર બને. એટલે આપણા ગામના દેવતાઓ હોય, આપણા પૂર્વજોએ જે સ્થાપિત મંદિર હોય ત્યાં વર્ષે આપણે યજ્ઞ કરીએ.
વર્ષે ત્યાં પાટોત્સવ કરીએ કે બળવાન એ દેવી દેવતાઓ જે છે એ બળવાન બને, એ શક્તિ સંપન્ન બને અને અમારું રક્ષણ કરે. કુળનું જે રક્ષણ કરે એને કુળદેવ કહેવાય, સ્થાનનું રક્ષણ કરે એને સ્થાન દેવતા કહેવાય, જેને ક્ષેત્રપાલ પણ કહી શકીએ, હનુમાન દાદા પણ કહી શકીએ. આપણી બાજુ તો બ્રહ્મદેવ બાપા પણ કહી શકાય, પછી ભૂત બ્રહ્મદેવ બાપા કે ઘણા બધા સ્વરૂપમાં આપણા ગામે વડીલોએ ત્યાં દેવતાઓના નામથી સ્થાપના કરી હોય. ઇન્દ્રનો ક્ષય થવા લાગ્યો. ઇન્દ્રનો ક્ષય હતો કે ઋષિમુનિઓ બધા તપહીન થઈ ગયા, બ્રાહ્મણો શાસ્ત્રહીન થઈ ગયા, શાસ્ત્રનું પૂજન થતું બંધ થઈ ગયું, શાસ્ત્રનું અવલોકન થતું બંધ થઈ ગયું, શાસ્ત્રનું અધ્યયન થતું બંધ થઈ ગયું, સ્વાધ્યાય થતો બંધ થઈ ગયો. જ્યારે વેદ, પુરાણ, ઇતિહાસ, ઉપનિષદ, ગીતા આનું પાઠ બંધ થઈ જાય એટલે આ દેશનો વિનાશ થઈ જાય. સમાજનો વિનાશ કરવો હોય, કોઈ પણ સમાજનો વિનાશ કરવો હોય તો એનું જે કલ્ચર હોય, એના જે વેદ હોય, એના જે પુરાણ હોય, ઇતિહાસ હોય, એને નાશ કરી નાખો એટલે સમાજનો નાશ થઈ જાય. કોઈ પણ એની સંસ્કૃતિ હોય મૂળ, એનાથી દૂર કરવામાં આવે એટલે સમાજ આંધળો થઈ જાય. આજે અમે વિષ્ણુ પુરાણમાં લખ્યું છે કે ઇન્દ્રનો નાશ એવી રીતે થયો, ઇન્દ્રની સંપત્તિનો નાશ એવી રીતે થયો કે બધા જ એ વેદ વિરુદ્ધ થવા લાગ્યા. વેદની વિરુદ્ધ થવા લાગે એટલે માણસનો વિનાશ થાય છે. વેદવિદ માણસે થવું જોઈએ. આજે ઇન્દ્રની આહુતિ બંધ થઈ ગઈ, આજે સમાજ આંધળો થઈ ગયો, બધે હાહાકાર થવા લાગ્યો, બધે લૂંટફાટ થવા લાગી, શ્રીહીન થઈ ગયો ઇન્દ્ર. એટલા બધી શ્રીહીન થઈ ગયો કે ઇન્દ્રને પણ એ ભોગ ભોગવવા મળતા નથી. ઇન્દ્ર મહારાજ પ્રાર્થના કરે છે. ઇન્દ્ર મહારાજ બ્રહ્મા પાસે આવે કે મને શ્રાપ લાગ્યો છે, મને આમાંથી બચાવો. બ્રહ્માજી કહે કે આ સ્ત્રી સંપન્ન થવા માટે આપણે ક્ષીર સમુદ્રના કિનારે જવું પડશે, ત્યાં ભગવાન વિષ્ણુ નિત્ય નિરંતર રહે છે. બ્રહ્માજી બધા દેવતાઓ ભેગા થયા અને ક્ષીર સમુદ્રમાં કિનારે જઈ ભગવાનની સ્તુતિ કરી છે. ભગવાન સ્તુતિ પ્રિયો માધવ. ભગવાનને પ્રિય શું છે? ભગવાનને એની જે કોઈ સ્તુતિ કરે ને એ ઠાકોરજીને બહુ મજા આવે, ઠાકોરજી રાજી થાય. કૃષ્ણ ભગવાનની કોઈ સ્તુતિ કરે. આપણે ત્યાં ભાગવતમાં કુંતી મારા માતાએ સ્તુતિ કરી છે, અક્રૂરની સ્તુતિ છે, ઉત્તરાની સ્તુતિ છે, કુંતીની સ્તુતિ છે, દ્રૌપદીની સ્તુતિ છે, બધાની સ્તુતિઓ છે.
સ્તુતિ કરવામાં આવે એટલે ભગવાન રાજી થાય, વિષ્ણુ ભગવાન રાજી થાય. સ્તોત્ર બોલવામાં આવે એટલે ભગવાન રાજી થાય. સ્તોત્ર અને સ્તુતિ. એટલે આપણે પણ મંદિરમાં જઈએ તો પરમાત્માના સ્તોત્ર બોલવા જોઈએ, પરમાત્માની સ્તુતિ કરવી જોઈએ. પણ આપણે જઈને શું કરીએ છીએ? આપણે જઈને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. શું કરીએ છીએ? પ્રાર્થના. પ્રાર્થનામાં અને સ્તુતિમાં બહુ ફરક છે. અમારા બોરલાઈ ગામથી અમારા સામાજિક સેવા, સમાજની સેવા કરનારા વિરેન્દ્રભાઈ પધાર્યા છે. સ્વાગત છે, પધારો. અહીં આગળ આવી, આગળ વિરેન્દ્રભાઈ આગળ. કાજલબેન બધા પધાર્યા છે, સ્વાગત છે. આવો આગળ. બોરલાઈ અમારું કાલે જ બોરલાઈથી મહારાજ સેવા થયા, એના ગામથી પાછા બી સામાજિક કાર્યકર્તા પણ છે અને બહુ સંસ્કૃત સંસ્કૃતિ માટે અને આપણા પ્રકૃતિ માટે અને એના માટે એનું જીવન આપ્યું છે. તો આપણે પરમાત્માની સ્તુતિ કરીએ ને તો ભગવાન રાજી થાય, પણ આપણે પ્રાર્થના કરીએ. પ્રાર્થનામાં એવું હોય છે કે સ્તુતિ કરવાથી ભગવાનના વખાણ કરવામાં આવે. સ્તુતિ છે તે ભગવાનના ગુણાનુવાદ છે, વખાણ છે. ને પ્રાર્થનામાં એવું કીધું છે કે કંઈક આપણે એમાં અર્થ રહ્યો છે, આપણે કંઈક કામના હોય, આપણને કોઈ અર્થ હોય, આપણે દુઃખ હોય, એટલે એ પ્રાર્થના કરતા સ્તુતિ વધારે સારી. અને એ સ્તુતિ અને એ સ્તોત્ર આ સ્થાન ઉપર કેટલી વાર ગવાયું છે? વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્ર. સ્તોત્ર ગાવાથી ભગવાન રાજી થાય. પ્રાર્થનાથી તો આપણે તો કંઈક અર્થ હોય, આપણી પાસે કંઈક ભગવાન પાસે અર્થ હોય એટલે આપણે પ્રાર્થના કરીએ, ભગવાન આટલું કરો, આમ કરો. પણ આપણે એવું ભગવાન પાસે કંઈ માગવાનું નહીં, કંઈ બતાવવાનું. આપણે તો ભગવાનની સ્તુતિ કરીએ, ભગવાન તમે કેવા છો, ભગવાનજી તમારું રૂપ કેવું છે, ભગવાનની સ્તુતિ કરવી જોઈએ. આ એક શ્લોક આપણે બધા સાથે બોલીએ. હા, બધાને જ આવડતો હશે. આ સ્તુતિ કરીએ, આ ભાવથી સ્તુતિ કરીએ, આ રાગમાં, આ શબ્દથી જો ઠાકોરજીની સ્તુતિ કરીએ તો અવશ્ય ભગવાન વિષ્ણુ આપણને દર્શન આપે. ક્ષીર સાગરમાં ભગવાન શયન કરતા હોય તો બ્રહ્મા દેવતાઓ ભેગા થઈ અને ભગવાનની સ્તુતિ કરે છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથં નાથં સર્વલોકૈકનાથં. અને ભગવાનનો સ્તુતિ કીધી છે, શ્લોક કીધો છે. આવો આ શ્લોક બોલીએ એટલે ઠાકોરજી રાજી થાય. ભગવાનજી ગીતાજીમાં પણ કહે છે કે ચાર પ્રકારના મારા ભક્તો હોય છે. આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. એક ભગવાનનો ભક્ત જ્ઞાની હોય, એક આર્ત હોય, ભગવાનને પ્રાપ્ત કરવા માટે એના આંખમાં આંસુ હોય, આર્તો, એક જિજ્ઞાસુ હોય, ભગવાન પાસે જાણવાની ઈચ્છા થતી હોય, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી, કોઈને ભગવાન પાસેથી પ્રાપ્ત કરવાનું હોય. આ ચાર પ્રકારના ભક્તો હોય, ભગવાનના મંદિરે આવતા હોય, એવું ભગવાન કૃષ્ણ ગીતાજીમાં ગાયું છે. એટલે જ્યારે ભગવાનની સ્તુતિ થતી હોય, જ્યારે ભગવાનના મંત્ર શ્લોક બોલાતા હોય તો ઠાકોરજીને આવવું પડે. બધાએ સ્તુતિ કરી છે, બધાએ ગીત ગાયા છે. ભગવાનને રાજી કરવા હોય તો ગીત ગાવું, ભગવાનને રાજી કરવા હોય તો શ્લોક ગાવા જોઈએ. આપણે ત્યાં વિશ્વંભરી સ્તુતિ છે, સ્તુતિ છે, પ્રાર્થના નથી. એમ સ્તુતિ પાઠ કરવાથી ઠાકોરજી રાજી થાય છે, આપણા કુળદેવતાઓ રાજી થાય છે. ભગવાનની સ્તુતિ કરવી જોઈએ. આપણે ત્યાં ભીષ્મ દાદાએ ભીષ્મ સ્તુતિ ગાઈ છે. અને આપણે આ જે સ્તુતિકાર મેં તમને આપ્યું છે એમાં એ ભીષ્મ સ્તુતિ મેં લખી છાપી છે. એમાં ભીષ્મ મહારાજે ઠાકોરજીની સ્તુતિ કરી છે. આ ભાગવતજીમાં થોડો પ્રવેશ કરીએ આપણે. વિષ્ણુ પુરાણની જ કથા છે, પણ સ્તુતિ નીકળી એટલે સ્તુતિ કરવામાં આજે ભગવાનની સ્તુતિ એક ભક્ત કરે છે. મારે તમને ખાલી એક શબ્દ ચિત્ર એક દર્શન કરાવવા છે કે તમે વિચારો એ ભક્તની કેટલી તાકાત છે. ભક્તની એટલે ભગવાને કીધું છે કે મુજસે, મારાથી પણ મોટા મારા ભગત છે. ભગવાનથી મોટું કોણ? તો શાસ્ત્ર એમ કહે કે ભગવાનથી મોટા એના ભગત. જે કંઈ પણ ભગવાનના ભગત હોય ને યાદ રાખજો, તમે ભગવાનનો છાળો કરજો, ભગવાનને તમે ગમે એમ બોલજો, ગાળો દેજો, વાંધો નહીં, ભગતનું નામ લીધું ને તો આવી બનશે તમારું. ભગતને હેરાન ન કરવા.
ભગતથી તો આગું જ રહેવાનું. ભગત પાસે બહુ તાકાત હોય, એના ખીચા ખાલી હોય પણ મંડપ ફૂલ હોય. એને ત્યાં કામ બધા થતા હોય, એનું કામ ભગવાન આવીને કરતા હોય છે. નરસિંહ મહેતા પાસે કાંઈ નહોતું, ખાલી કરતાર હતી, પણ 52 વખત ઠાકોરજી આવીને કામ કરવા મળ્યા. 52 વખત આવવું પડ્યું છે આ પૃથ્વી ઉપર. આપણા યુગમાં એ 300-400 વર્ષ પાછળ જાઓ ને ત્યાં જ ભગવાન આવ્યા છે. બહુ પહેલા આવ્યા હતા ને હવે નહીં આવ્યા, આ 300 જ વર્ષ થયા, કંઈ લાંબુ જવાની જરૂર. આ નરસિંહ મહેતા ગિરનારમાં જાઓ તો હજી ક્યાંક કીર્તાર વાગ્યા કરે છે. હા, એનો હજી એક તારો વાગે છે. ભગવાન ભગતને આધીન છે અને ભગત કાના માત્ર વગરનો હોય, એને કઈ કાનો માત્ર હોય, એ એકદમ સરળ જ હોય. ભ ગ ત, ભ જ ન, મ ફ ત. મને યાદ આવી ગયું એક નામ હજી ઉમેર દઉં, લાઈવ છે પણ કઈ નહીં. હવે ભ ગ ત ભ જ ન મ ફ ત અ જ ય. કાનો માત્રા વગરના નામ બધા, કોઈને બે કાના માત્રા હોય. તો ભગતનો કોઈ દિવસ ચાળો કરવો. આજે મારે ભગતની વાત કરવી છે. આ તમે વિચારો, એ ભગત કેવો હતો? કુરુક્ષેત્રમાં મહાભારતના યુદ્ધ થયું તો કુરુક્ષેત્રમાં ભીષ્મ પિતામહ, જેને એક એક રોમ રોમ ઉપર અર્જુનના તીર વાગ્યા હતા, અને આજ ભીષ્મ પિતામહ સરસૈયા ઉપર સૂતા હતા, બાણની પથારી ઉપર સૂતા હતા, પણ જીવ જતો નથી. અને પછી કુરુક્ષેત્રમાં પાંડવો જીતી ગયા. ભગવાન યુધિષ્ઠિરને ઇન્દ્રપ્રસ્થ રાજા બનાવે. પણ પછી ભગવાન કહે ચાલો આપણે પાછા કુરુક્ષેત્રમાં જઈએ. કેમ? તો કે ત્યાં મારો ભગત સૂતો છે. કૃષ્ણ ભગવાન પાંડવોને લઈને ત્યાં ગયા અને આજ શબ્દ ચિત્ર જુઓ કે આજ ભગત સૂતો છે ને ભગવાન ઊભા છે. ભગત આરામમાં છે, સૂતા છે અને ભગવાનના પગની પાસે ઊભા છે. આ તાકાત છે ભગતની. અને કાંઈ બોલી શકતા નથી ભગવાન આની સામે. ભીષ્મ બોલવામાં હમણાં ભીષ્મ એક પ્રશ્ન કરે તો કૃષ્ણને ચૂપ કરી દે.
એમને ઊભા છે, અર્જુન બોલે છે. અને મને યાદ આવે એ શબ્દ ચિત્ર તમે જુઓ ત્યારે ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરનો વિષાદ તો દૂર કરે, જ્ઞાન તો આપે, અને અર્જુનને કે અર્જુન, હવે મારી અંતિમ સમય આવ્યો છે, હવે મારે ઉત્તરાયણ તરફ આવી રહ્યો છું, મારે ઉત્તરાયણમાં મારે મૃત્યુ મહોત્સવ મનાવવાનો છે, મારે મૃત્યુને શરણે જવાનું છે. યમ પણ રાહ રોતા હતા કે દાદા કયો એટલે લેવા આવું, પણ કે હજી ઊભો રહે, કૃષ્ણ નથી આવ્યો. દેવતાઓ ચારે બાજુ ઊભા રહ્યા કે હવે આ દાદા કયા કયા દેશ, કયા લોકમાં જાય, ક્યાં જશે, અને જોવો છે આપણે આ જાશે ક્યાં, જેનું વ્રત ભીષ્મ હતું. ભીષ્મ પિતામહ સુતા છે, ભગવાન ઊભા છે, આ તાકાત છે. અને પછી અર્જુનને ભીષ્મ પિતામહ કહે, અર્જુન, આ સમયે, અંત સમયે મને મારી મા યાદ આવે છે. મૃત્યુની પથારી ઉપર બેહેલો તેજસ્વી ઓજસ્વી ભીષ્મ પિતામહ, જેની સફેદ દાઢી થઈ ગઈ છે, જેણે આખું જીવન પોતાના એક વ્રત ઉપર ચલાવ્યું છે, અને આજ જ્યારે ભગવાન સામે હતા ત્યારે અર્જુનને કે મને મારી મા યાદ આવે છે. ભીષ્મની મા છે ગંગા માતા, શાંતનુનો સંતાન, અને કે મને મારી ગંગા મા યાદ આવે છે. અને અર્જુન એ સમયે બાણ કાઢી અને કુરુક્ષેત્રમાં બાણ મારે જમીનમાં, અને જમીનમાં પાતાળ ગંગા આવે અને પાતાળ ગંગા એમાંથી ભીષ્મજીના મુખમાં જાય છે. મારે ખાલી તમને ખાલી શબ્દ ચિત્ર બનાવવું છે, તમે શબ્દ ચિત્ર બનાવો કે આ ગંગા સ્વર્ગમાંથી ઠાકોરજી વિષ્ણુ શંકર ભગવાનના જટામાં ગઈ, આ જટામાં પડી, જટામાંથી એક ધારો પૃથ્વીમાં ગયો અને પૃથ્વીમાંથી સીધી ભીષ્મના મુખમાં ગઈ. આ તાકાત છે ભગતની. સીધી ગંગા ભીષ્મ પિતામહ પાસે જાય છે. મા વગર કોઈ રહી શકતું નથી. મા આજે ભીષ્મ પિતામહને યાદ. જગતગુરુ શંકરાચાર્યને પણ દીક્ષા લેવી હતી તો મા પાસે આજ્ઞા લીધી કે મારે હવે આ સંન્યાસ લેવો છે, તો માએ ના પાડી. કીધું કે મા, મારે હવે આ સંસારમાં નથી રહેવું, મારે હવે આ સનાતન ધર્મ માટે મારે આ સંન્યાસ લેવો છે, મારે આ ધર્મની જાગૃતિ લાવવી છે. માં ના પાડે, પણ કીધું વચન આપું છું માં, હું તને અંત સમયે તને મળવા આવીશ. જગતગુરુ શંકરાચાર્ય, આદિ શંકરાચાર્ય માને વચન આપે છે, હું મળવા આવીશ. અને એ જગતગુરુએ ચાલી ચાલી 32 વર્ષમાં ચાલી ચાલી ચારે ચાર ધામમાં, ભારતના ચારે ચાર ખૂણામાં એ શંકરાચાર્યની પીઠ બનાવી છે. ધર્મને પાછો ઉજાગર કર્યો છે.
અને ચાર શિષ્યો બનાવ્યા છે. અને ચાર શિષ્યોને જ્યારે ઉપદેશ આપતા હતા ત્યારે શંકરને એમ થયું કે મારી માનો અંતિમ સમય આવ્યો છે, મારે જવું છે. જ્યારે ઊભા થવા ગયા, શિષ્યોએ કીધું ગુરુ ક્યાં જાઓ? તો કે હું મારા માને અંતિમ સમય છે એના દર્શન કરવા જાઉં છું. ત્યારે શિષ્યો કહેવા લાગ્યા કે આપણે તો સંન્યાસી કહેવાય, આપણે ઘર બહારને કાંઈ યાદ કરવાનું હોય નહીં, તમે અમારા ગુરુ છો, અમે ક્યાં જાઓ? કે જગતગુરુએ કીધું અમે તમારા શિષ્યો છે, તમે અમારા ગુરુ છો, તમે જગતગુરુ છો, તમારે આમ ન જવાય. કીધું કે મારે ક્યાંય જગતગુરુ બનવું નથી, તમારે શિષ્ય બનવું બનવું, હું તો મારી મા પાસે જાય. જગતગુરુ પણ મા પાસે ગયા. ભીષ્મ પિતામહને માની યાદ આવે છે. માથી મોટો કોઈ દેવતા નથી. મોઢેથી બોલું માન, પછી મને સાચે નાનપણ સાંભળે, પછી મોટકની બધી મજા મને કડવી લાગે કાગડા. માં શબ્દ બોલતા મોઢું ખુલી જાય, માં શબ્દ બોલતા માણસનું હૃદય આહલાદિત થાય છે. માં શબ્દ જ એવો છે, એ બોલવામાં જે મીઠાશ આવે ને મમ્મી બોલવામાં નથી આવતી. તમે મમ્મી બોલો અને માં બોલો એમાં બહુ ફેર છે. માં શબ્દ બોલતા હૈયું પણ આહલાદિત થાય છે. એ જ માને મધર કહેતા અધર પણ શરમાય છે. એ માથી મધર થઈ ગયા તો અધર શરમાય છે. જે બોલવામાં મજા મામાં આવે છે એ મધરમાં આવતું નથી. માં એ માં છે, માથી બીજો કોઈ દેવતા છે નહીં. મળી નહીં હરને માં, તેથી પરમેશ્વર પશુ થયો. ભગવાનને અવતાર લેવો તો પણ કોઈ માં ન મળી તો પછી કાચબો બનવું પડ્યું, પછી કુર્મ વરાહ બનવું પડ્યું, અને કોઈનો કોઈ થાંભલામાંથી નરસિંહ, થાંભલાને પણ બનાવી નરસિંહ બન્યા, પણ એની એટલી બધી પૂજા થતી. મળી નહીં હરને માં, તેથી પરમેશ્વર પશુ થયો, પણ જાયો જનનીનો એ તો કૃષ્ણ કહેવાયો કાગડા. ત્યારે ભગવાને માને માધ્યમ બનાવી, રામે કૌશલ્યાને, સુમિત્રાને, કૈકેયીને માધ્યમ બનાવીને આવ્યા તો આજે રામની પૂજા થાય છે. જ્યારે કૃષ્ણ ભગવાન માતાજીને માધ્યમ બનાવીને આવ્યા તો આજે કૃષ્ણ ભગવાનની પણ પૂજા. જો મા લઈને ભગવાન આવે તો ભગવાન પૂજાય, બાકી મા વગર ભગવાન આવે તો ભગવાનની પૂજા થતી નથી.
કવિની બહુ સરસ, અમારો કવિ કહે છે કે મા એ મા છે. કોઈ બહુ સરસ કીધું છે કે મા કોઈની મરવી જોઈએ નહીં. હજી એમ કીધું કે પિતા.